હેલો દોસ્તો, નમસ્કાર. Welcome to Adda two four seven Gujarat. સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર. દોસ્તો, સીસીની જે પરીક્ષા જાહેર થઈ છે, બરોબર, એના વિશે આપણે સંપૂર્ણ માહિતી ઓછા સમયની અંદર ક્વિક ફટાફટ મેળવી લઈશું કે તમે જો આ પરીક્ષાની તૈયારી કરતા હોય અને આનું ફોર્મ ભરવા માંગતા હોય તો જેટલા પણ પ્રશ્નો તમારી અંદર ઉદ્ભવી રહ્યા છે કે ભાઈ હું છેલ્લા સેમમાં શું ફોર્મ ભરી શકાય કે નહીં, બરોબર, પરીક્ષા ઓનલાઈન આવશે, પરીક્ષા ગુજરાતીમાં હશે કે ઇંગ્લિશમાં, એ તમામ પ્રશ્નો જે છે આપણે શોર્ટ અને સ્વીટમાં જે નોટિફિકેશનની અંદર માહિતી આપી છે એના આધારે તમને એક્સપ્લેન કરીશું. ઠીક છે? તો ગૌણ સેવા પસંદગી મંડળની અલગ અલગ વિવિધ ખાતાઓમાં senior clerk, head clerk, junior clerk, બરોબર, ઓફિસ આસિસ્ટન્ટ અને જે અલગ અલગ ભરતીઓ આવી છે તેતાલીસો, એની શૈક્ષણિક લાયકાત શું છે, ઉંમર તમારી કેટલી હોવી જોઈએ, ઉંમરની ગણતરી કઈ તારીખથી થશે, પરીક્ષા પદ્ધતિ તમારી શું છે, સિલેક્શનની પ્રક્રિયા શું છે, બરોબર, કેટલા સ્ટેજમાં પરીક્ષા છે અને તમારો પગાર ધોરણ કેટલો છે, તમામ પાસાઓની આપણે આ વિડીયોની અંદર ફટાફટ જે છે વાત કરવાની છે. સૌથી પહેલાં હું વાત કરું તો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આ ભરતી જે છે પહેલાં બાર પાસ પર લેવાતી હતી, પણ હવે જે છે ગ્રેજ્યુએશન પર લેવાય છે, બરોબર. યુજીસીનું જે અધિનિયમ છે ઓગણીસો છપ્પન, એની કલમ હેડ અંદર જે માન્ય યુનિવર્સિટી છે એમાં તમે સ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ, એટલે ગ્રેજ્યુએશન તમે કરેલું હોવું જોઈએ અથવા તો સરકાર માન્ય કરેલી તેની સમકક્ષ લાયકાત ધરાવતી હોવો જોઈએ. ઠીક છે? તો તમે ગ્રેજ્યુએશન કરેલું હશે તો જ તમે ફોર્મ ભરી શકશો. છેલ્લા સેમમાં હોય, બરોબર, છેલ્લા સેમમાં હોય તો તમે આ ફોર્મ નહીં ભરી શકો, છેલ્લા વર્ષમાં હશો તો પણ ફોર્મ નહીં ભરી શકો. તમને ગુજરાતી અને હિન્દી અથવા તો બંને ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ એવું આમાં લખેલું છે અને કમ્પ્યુટર જે છે એના અંગે પણ થોડું ઘણું નોલેજ હોવું જોઈએ એવું વાત કરેલી છે. તો સૌથી પહેલાંની શૈક્ષણિક લાયકાતની વાત કરું તો ગ્રેજ્યુએશન પર છે. છેલ્લા વર્ષમાં તમે હોય તો આનું ફોર્મ જે છે ભરી શકશો નહીં, છેલ્લા સેમમાં હોય તો પણ આને ફોર્મ ભરી શકશો નહીં. આમાં એક પ્રશ્ન વિદ્યાર્થી પૂછે છે કે તમે કેટલી ટ્રાયલ હોય તો ફોર્મ ભરી શકો? તો દોસ્તો, આમાં એવું કોઈ મેન્શન નથી કર્યું. તમે જેટલી બી ટ્રાયલ લખી હોય એ લખી દેવાની. બે ટ્રાયલ હોય તો બે, ત્રણ હોય તો ત્રણ, જેટલી પણ ટ્રાયલ હોય એ ટ્રાયલ તમારે લખી દેવાની છે. તો આ વાત થઈ શૈક્ષણિક લાયકાતની, એટલે કે એજ્યુકેશન ક્વોલિફિકેશનની. હવે વાત કરું વય મર્યાદા. તમારી ઉંમર જે છે કેટલી હોવી જોઈએ? તો મિનિમમ વીસ વર્ષ અને મેક્સિમમ પાંત્રીસ વર્ષ જે છે તમારી ઉંમર હોવી જોઈએ. હવે તમારી ઉંમર જે છે એ ક્યાંથી ગણાશે? અમુક લોકો કહે કે હું આ તારીખે જન્મ્યો છું, મારી ઉંમર કેટલી હોય, આ ફોર્મ હું ભરી શકીશ કે નહીં? તો એકત્રીસ એક બે હજાર ચોવીસ આ એની ઉંમરની તારીખ છે અને આ ગ્રેજ્યુએશન બી આની પહેલાં પૂરું થઈ જવું જોઈએ. એકત્રીસ એક બે હજાર ચોવીસ પછી જો તમારું ગ્રેજ્યુએશન પૂરું થતું હોય તો પણ તમે આ ફોર્મ નહીં ભરી શકો. વીસ વર્ષ તમારા આ તારીખથી જ ગણાશે, બરોબર. એનો મતલબ એવો થયો કે તમારી જે પણ શું કહેવાય, જન્મ તારીખ હોય આમાંથી બાદ કરી નાખવાની. એકત્રીસ એક બે હજાર ચોવીસમાંથી તમારી જન્મ તારીખ બાદ કરી નાખો એટલે તમારો જે છે ઉંમર મળી જશે. ઠીક છે, એટલે કે વીસ વર્ષથી વધારેની ઉંમર હોય તમારી તો આ form ભરી શકો છો અને પાંત્રીસથી વધુ હોય તો form ભરી શકશો નહીં. તો મેક્સિમમ વાત કરીએ તો પાંત્રીસ, મિનિમમની વાત કરું તો વીસ હજાર. હવે વીસ વર્ષ, સોરી હજાર નહીં. હવે વાત કરીએ કે અમુક કેટેગરી જે છે એને છૂટછાટ મળવા પાત્ર છે, જેમ કે મહિલા ઉમેદવાર હોય તો એને પાંચ વર્ષની છૂટછાટ છે. અનામત કેટેગરીના પુરુષને પાંચ વર્ષની છૂટછાટ, એટલે કે એસસી એસટી ઓબીસી વાળા જે છે એને. અનામત કેટેગરીની મહિલાઓ એને દસ વર્ષની છૂટછાટ છે. જ્યારે સામાન્ય કેટેગરીના શારીરિક રીતે અશક્ત પુરુષ હોય તો એને દસ વર્ષ છે. સામાન્ય કેટેગરીના શારીરિક રીતે અશક્ત ધરાવતી મહિલા હોય તો એને પંદર વર્ષ છે. અનામત કેટેગરીના શારીરિક રીતે અશક્ત ધરાવતા પુરુષને પંદર વર્ષ છે. જ્યારે અનામત કેટેગરીના શારીરિક રીતે અશક્ત ધરાવતી મહિલાને વીસ વર્ષની છૂટછાટ મળવા પાત્ર છે. અને માજી સૈનિકને જે વર્ષો વર્ષ નક્કી કરવામાં આવે છૂટછાટ મળવા પાત્ર છે. ત્રણ વર્ષ સુધી છૂટછાટ મળશે. ઉપલી વય મર્યાદામાં તેઓએ બજાવેલી ફરજના સમયગાળા ઉપરાંત ત્રણ વર્ષની છૂટછાટ મળશે. હવે આપણે વાત કરીએ પરીક્ષા પદ્ધતિ. દોસ્તો, બે તબક્કાની અંદર તમારી પરીક્ષા થવાની છે, તબક્કો એક અને તબક્કો બે. બંને પરીક્ષા તમારી ઓનલાઈન છે, બરોબર? હવે કઈ પરીક્ષા ઓનલાઈન છે અને કઈ લેખિત છે ખાસ જોઈ લઈએ. સૌથી પહેલો તબક્કો જે છે એટલે કે પ્રિલિમિનરી પરીક્ષા, એની અંદર તમને આ ચાર ટોપિક આપવામાં આવ્યા છે, ચાર વિષય આપવામાં આવ્યા છે અને સો માર્ક્સની તમારી પરીક્ષા રહેશે. અને આની અંદર તમારે ચાલીસ ટકા માર્ક્સ લાવવાના છે આગળના સ્ટેજ માટે ક્વોલિફાઈડ થવા, એટલે કે તબક્કા નંબર બે, સ્ટેજ નંબર ટુ માટે. ચાલીસ ટકાથી વધારે કટ ઓફ અટકી શકે છે, પણ ચાલીસથી તો નીચે નહીં અટકે એવું એ લોકોએ કીધું છે. બીજી વસ્તુની વાત કરીએ તો તબક્કા બેમાં બે ભાગ છે, ગ્રુપ એ અને ગ્રુપ બી. ગ્રુપ એ જે છે એ વર્ણનાત્મક પરીક્ષા છે, જ્યારે ગ્રુપ બી છે છે એ એમસીક્યુ ટાઈપ પરીક્ષા છે, બરોબર? તો ગ્રુપ એની અંદર તમે ક્વોલિફાઈડ થાવ છો. ગ્રુપ એની અંદર અલગ અલગ બીજી બધી પોસ્ટો આપેલી છે. ગ્રુપ બીની અંદર પણ અલગ અલગ પોસ્ટો છે. જો ગ્રુપ એ માટે તમે જો ક્વોલિફાઈડ થાવ છો તો તમારે જે છે લેખિત પરીક્ષા આપવાની છે, વર્ણા વર્ણનાત્મક પરીક્ષા આપવાની છે, જ્યારે ગ્રુપ બી માટે ફરીથી એમસીક્યુ બેઝ ટેસ્ટ તમારી જોવા મળશે. આગળ વધીએ છીએ સિલેક્શનની પ્રક્રિયા. સિલેક્શનની પ્રક્રિયામાં શું છે તો સૌથી પહેલાં પ્રિલિમ આપવાની, ક્વોલિફાઈડ થયા, મેન્સ આપવાની, ક્વોલિફાઈડ થયા એટલે તમારું આવશે ડાયરેક્ટ ડોક્યુમેન્ટ વેરિફિકેશન, ઓકે? અને તમે થઈ જશો જોબ કરતા, ગવર્મેન્ટ જોબ, ઓકે? તો લગભગ આપણે કાલે હસમુખભાઈ પટેલ જે છે, જે આમના ચેરમેનનું આપણે ઇન્ટરવ્યુ જોયું, નવેમ્બરની આસપાસ એ લોકો કહેતા હતા કે એટલે કે બે હજાર ચોવીસમાં ટૂંકમાં તમને આ ભરતીની અંદર નોકરી મળી જશે એવું કહે છે, ઓકે? તો મે અને જૂનની અંદર આની પ્રિલિમિનરી પરીક્ષા છે, ઓગસ્ટ સપ્ટેમ્બરની આસપાસ જે છે મેન્સ આવી શકે છે, બરોબર? અને તમારી સિલેક્શન પ્રક્રિયા નવેમ્બરની અંદર પૂરી થઈ શકે છે, ઠીક છે? તો આ સિલેક્શન પ્રક્રિયા છે એની. હવે આપણે વાત કરીએ તો અહીંયા તમને વાત કરવામાં આવી છે તમારું પગાર ધોરણ શું રહેશે. તો અલગ અલગ પગાર ધોરણ છે, જેમ કે તમે હેડ ક્લર્ક તરીકે જાઓ છો તો ચાલીસ હજાર આઠસો મળે, સિનિયર ક્લર્ક તરીકે છવ્વીસ હજાર, છવ્વીસ છવ્વીસ, આ બધામાં છવ્વીસ છે.
કાર્યાલય અધિક્ષક તમે જો લાગો છો તો ઓગણપચાસ છસો, કચેરી અધિક્ષક ઓગણપચાસ છસો અને સબ રજિસ્ટ્રાર ગ્રેડ વનમાં લાગો છો તો ઓગણપચાસ છસો મળવા પાત્ર છે. તો સબ રજિસ્ટ્રાર ગ્રેડ ટુમાં લાગો ચાલીસ આઠસો, સમાજ કલ્યાણ નિરીક્ષક ચાલીસ આઠસો, મદદનીશ એટલે કે આસિસ્ટન્ટ, બરોબર, વેલફેર ઇન્સ્પેક્ટર તરીકે લાગો છો ઓગણપચાસ છસો તમને મળે, સમાજ કલ્યાણ નિરીક્ષકના ચાલીસ હજાર આઠસો. આ અલગ અલગ પગાર છે, ફિક્સ પગાર હોય છે પાંચ વર્ષ માટે. બધી પોસ્ટો સાહેબ એકથી એક છે અને આ વખતે સુવર્ણ તક છે તમારી પાસે આ પરીક્ષાને પાસ કરવાની. આવી ઓપોર્ચ્યુનિટી ફરીથી આવશે કે નહીં એ નથી ખબર દોસ્તો. અને આ જે ઓપોર્ચ્યુનિટી તમને બે હજાર ચોવીસમાં મળી છે, બે હજાર ચોવીસની શરૂઆતમાં, એને તમારે ઝડપી લેવાની છે દોસ્તો. મેથ્સ અને રિઝનિંગ એવું કરવાનું છે કે તમે પ્રિલિમ પરીક્ષામાં સારો સ્કોર કરો. સારાનો મતલબ કે તમે ક્વોલિફાઈડ સારી રીતે કરો, બરોબર. એનાથી શું થશે? તમારો કોન્ફિડન્સ બૂસ્ટ થશે તમારી મેન્સ એક્ઝામ માટે. તમે પોઈન્ટ પર પાસ થશો તો તમને પાસ તો થઈ જશો, પણ તમને અંદરથી એવું રહેશે કે યાર હું પોઈન્ટ પર થયો. થોડાક વધારે માર્ક્સ હશે, કટ ઓફથી વધારે માર્ક્સ હશે, દસ માર્ક્સ, પાંચ માર્ક્સ, તો તમારો કોન્ફિડન્સ થોડો અલગ જ હશે. તો આની તૈયારી જે છે દોસ્તો કરવાની છે તમારે જોરદાર. અને આ જોરદાર તમારી તૈયારીમાં અડ્ડા ટુ ફોર સેવન Gujarat તમારી સાથે છે, જેનો ઓનલાઈન વિવિધ પરીક્ષાઓની અંદર સાત વર્ષનો બહોળો અનુભવ છે અને વિવિધ પરીક્ષાઓ જે છે આપણા સ્ટુડન્ટોએ પાસ કરી અત્યારે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં જોબ કરી રહ્યા છે. ગુજરાતની અંદર તો છોડો, ભારતની અંદર એકમાત્ર એવી સંસ્થા છે જે એરરલેસ ટેસ્ટ જે છે આપણા એના પ્લેટફોર્મ પર મૂકે છે અને એક્યુરેસી સાથે દરેક ટેસ્ટનું આયોજન કરી અને એનું રિઝલ્ટ આપે છે ડિટેલ સોલ્યુશન સાથે. ત્યાં તમને તમારો રેન્ક પણ જોવા મળે છે, all India rank, all Gujarat rank, જેટલા લોકોએ આપી હોય, બરોબર. અને આપણે આ જ તૈયારી હવે ગુજરાતના વિદ્યાર્થીઓ સાથે પણ કરવાની છે. એની માટે તમારે જે છે દોસ્તો કંઈ નથી કરવાનું, આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને એની અંદર જઈને આપણો પ્રિલિમનો ખાલી કોર્સ એક છે અને એક જે છે આપણો પ્રિલિમ પ્લસ મેન્સ કોર્સ છે, જેની પણ તમે તૈયારી કરવા માંગતા હોય, પ્રિલિમ ખાલી કરવા માંગતા હોય તો સોળસો ને છપ્પન રૂપિયાની અંદર આ કોર્સ તમને પડી જશે અને પ્રિલિમ પ્લસ મેન્સ કરવા માંગતા હોય તો ત્રેવીસો રૂપિયાની અંદર આ કોર્સ પડી જાય છે. બંને કોર્સ લેતા સમયે તમારે જી છસો તેર આ કોડ વાપરવાનો ફરજિયાત છે, તો તમને આ ડિસ્કાઉન્ટ મળશે, બાકી તમારું ડિસ્કાઉન્ટ જે છે આટલું નહીં થાય. ઓકે, તો ફટાફટ જે છે દોસ્તો આપણી એપ્લિકેશનના વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી ડાઉનલોડ કરો અને આપણી સાથે ફટાફટ જોડાઈ જાઓ. આની અંદર તમને ટેસ્ટ પણ મળશે, મોક ટેસ્ટ પણ મળશે, જેમ ટીસીએસનું પેપર આવે છે એ પ્રકારની, અને આપણા જે એક્સપર્ટ ફેકલ્ટીઓ છે એનું ગાઈડન્સ ભરપૂર મળશે. પર્સનલ વોટ્સએપ નંબર હોય છે, ગ્રુપ હોય છે, એની અંદર તમે પર્સનલી એમની સાથે કનેક્ટ રહી શકો છો. ડાઉટ સોલ્વિંગ સેશન પણ તમારા થાય છે, રેકોર્ડેડ વિડીયો પણ તમને મળી જાય છે. લાઈવ જોયા પછી તમે એને ગમે તેટલી વખત ફરીથી રિવિઝન માટે વાપરી શકો છો. તમારા કોઈ પણ ડાઉટ હોય આ ભરતી પ્રક્રિયાને લઈને, પરીક્ષાને લઈને, જરૂરથી નીચે કમેન્ટમાં કહેજો. આ વિડીયોને હું અહીંયા સુધી રાખું છું, વિદાય લઉં છું દોસ્તો. મળીશું આપણે બીજા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ અને જય ભારત.